મહાકુંભમાં જવા ઈચ્છતા ગુજરાતીઓ માટે સારા સમાચાર. મહાકુંભ મેળામાં જવા માટે ગુજરાત એસટી દોડાવશે વિશેષ બસ. આવતીકાલથી શરૂ થશે ઓનલાઈન બુકિંગ. સત્યાવીસ જાન્યુઆરીએ મુખ્યમંત્રી કરાવશે બસ સેવાનો પ્રારંભ. માત્ર આઠ હજાર એકસો રૂપિયામાં ત્રણ રાત્રિ અને ચાર દિવસ સુધી પ્રવાસીઓ કરી શકશે યાત્રા. એસટી બસોના હોટલો ઉપર હોલ્ટ કરવાના નિયમના આધારે કાર્યવાહી મામલે હર્ષ સંઘવીની સ્પષ્ટતા. કહ્યું, નિયમોનું ઉલ્લંઘન કરનાર હોટલો ઉપર બસો ઊભી રખાશે નહીં. કરાર આધારિત લખેલા એમઓયુના આધારે મુસાફરોનો સુવિધા મળવી જોઈએ. વડોદરાની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાની ધમકી મળતા શાળા સંચાલકોમાં ભય. નવરચના યુનિવર્સિટીએ રાત્રે ત્રણ પચાસ વાગ્યે મળ્યો હતો ધમકીભર્યો ઈમેલ. વિદ્યાર્થીઓએ અપાઈ રજા. પોલીસ, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા હાથ ધરાયું ચેકિંગ. ખંભાતમાં સોખડા જીઆઈડીસીની ગ્રીન લાઈફ કંપનીમાંથી ગુજરાત એટીએસે ઝડપ્યું એકસો ને સાત કરોડનું ડ્રગ્સ. ત્રીસ લાખ કરોડ સહિત છ આરોપીઓની ધરપકડ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એટીએસને આપ્યા અભિનંદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના પ્રવાસે. નાસિકમાં સહકારિતા સંમેલનનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સહકારિતા સાથે જોડાયો છે લોકોનો વિશ્વાસ. સહકારિતા આંદોલન અને વિજ્ઞાનને સાથે જોડવાની નફામાં થશે ખેતી. વક્ફ સુધારા બિલ પર જેપીસીની બેઠકમાં હંગામો. ઓવૈસી અને કલ્યાણ બેનર્જી સહિત દસ વિપક્ષી સાંસદો એક દિવસ માટે કરાયા સસ્પેન્ડ. આગામી બેઠક મળશે સત્યાવીસ જાન્યુઆરીએ. પચીસ અને છવ્વીસ જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે કોલ્ડ પ્લેનો કોન્સર્ટ. આજે સાંજે સ્ટેડિયમમાં બેન્ડ દ્વારા કરાશે રિહર્સલ. દેશ વિદેશના લાખો ચાહકો કોન્સર્ટનો લેશે લાભ. ઉત્તર ભારતમાં શીત લહેર યથાવત. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં ઘટાડો. ઘણા જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ ત્રણસો ને ઓગણત્રીસ પોઈન્ટ ઘટી છોતેર હજાર એકસો ને નેવું પર, તો નિફ્ટી એકસો સત્તર પોઈન્ટ ઘટી ત્રેવીસ હજાર શૂન્ય બાણું પર બંધ. એમસીએક્સ પર સોનાનું પહેલીવાર એંસી હજારને પાર.